નમસ્કાર. Doctor Krunal Joshi digital platform પર આપ સૌનું સ્વાગત છે. દીપોત્સવ પર્વ સંવત બે હજાર બ્યાસી, આ દીપોત્સવ પર્વ અને આવનારા નવા વર્ષમાં આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ પર હું Dr Krunal Joshi સ્વાગત કરું છું. આજે ખૂબ સુંદર એક પંક્તિ સાથે દિવાળીના આ પાવન પર્વોની શરૂઆત કરીએ. આજે મારા દિલમાં દિવાળી, મારે ઘેર પધાર્યા વનમાળી, રંગોળી પૂરી મેં રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. આજે આપણે ત્યાં આસો મહિનાની બારસ, એના માટે એક શબ્દ વપરાય છે વાઘ બારસ, પણ સાચો શબ્દ છે વાક બારસ. વાક એટલે વાણી, અને વાણીના અધિષ્ઠાત્રી જો કોઈ દેવી હોય તો એ સરસ્વતી માતાજી છે. સરસ્વતી માતાજીની પૂજા થાય. માતાજીની પૂજાની સાથે સાથે આ વાક બારસને ગોદ્વાદશી પણ કહેવામાં આવે છે. તો ગૌ પૂજન થાય. શ્રીમદ ભાગવતજીના આધારે એમ કહી શકાય, વાછરડાઓ અને ગોવાળિયા બ્રહ્માજીએ ભગવાન શ્રી કૃષ્ણને પાછા આપ્યા હતા, અને એમ તિથિઓમાં બારસ એ ભગવાનનું સ્વરૂપ છે. વિશેષ કૃપા દ્રષ્ટિ મેળવવા માટે આ વાક બારસને દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનું અનુષ્ઠાન કરવું જોઈએ, તો ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા દ્રષ્ટિ થાય છે. આસો વદ તેરસ, જેને આપણે ધનતેરસના નામે જાણીએ છીએ. આપણે એવું વિચારીએ છીએ કે ધનતેરસના દિવસે લક્ષ્મી માતાજીની પૂજા થાય, તો લક્ષ્મી પૂજન તો થાય જ છે, પણ ધનતેરસના દિવસે કોનું પૂજન થાય? તો ધન્વંતરી ભગવાનની પૂજા થાય. વૈદ્ય અને ડોક્ટરોનો દિવસ એ આ આસો મહિનાની વદ તેરસ, ધનતેરસ. આપણી જે કંઈ ઔષધિઓ છે એ ઔષધિઓનું સર્જન કરવા વાળા ધન્વંતરી ભગવાન છે. દેવો અને દાનવોનું જ્યારે સમુદ્ર મંથન થયું, એમાં અમૃત કળશ લઈ ધન્વંતરી ભગવાન પ્રગટ્યા. આજે આપણે ત્યાં માત્ર રૂપિયા પૈસાને જ ધન માનવામાં નથી આવ્યું.
રૂપિયો પૈસો એ સંપત્તિ છે, પણ સૌથી મોટામાં મોટું ધન એ માણસનું શરીર સારું રહે એ ધન છે. અને આરોગ્યના જો કોઈ દેવ હોય તો એ ધન્વંતરી ભગવાન છે. તો ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા, કુબેરજીની પૂજા અને લક્ષ્મી માતાજીની પૂજાનો વિશેષ મહિમા છે. આપણા જે બીજ મંત્રો છે એમાં રીમ એ માયા બીજ છે, એના અધિષ્ઠાત્રી લક્ષ્મી માતાજી છે. તો બીજું કઈ નહીં થઈ શકે તો રીમ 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 એ મંત્રનું અનુષ્ઠાન કરવું. દિવાળીમાં આવે છે આસો વદ ચૌદશ, જેને કાલી ચૌદશ ના નામે આપણે મનાઈએ છીએ. કાલી ચૌદશ તો છે, પણ એક ગરબો સ્મરણ થાય કે તું કાળીને કલ્યાણી હોમાં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તો કલ્યાણી ચૌદશ છે. કાળી ચૌદશ તો છે, પણ કલ્યાણ કરવા વાળી છે. મહાકાલી માતાજીની ઉપાસનાનું આ પર્વ છે. મહાકાલી માતાજીની ઉપાસના થાય સર્વ મનોકામનાની પૂર્તિ માટે. આ ચતુર્દશીને દિવસે ક્લીમ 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 એ મંત્રનું અનુષ્ઠાન કરવું. સાથે સાથે દીપદાનનું મહત્વ છે. કાળી ચૌદશને દિવસે તેલનો દીવો પ્રગટાવી અને એ દીવો જો મંદિરમાં મૂકવામાં આવે તો અકાળ મૃત્યુ કોઈનું થતું નથી. જો મરવાનું તો છે, પણ અકાળ મૃત્યુ દૂર થાય. આ દીપદાનને યમદીપદાન કહેવામાં આવે છે. જ્યારે તેલનો દીવો કરતા હોઈએ ત્યારે યમદેવનું સ્મરણ કરવાનું, એનો પણ મંત્ર છે યમાય નમઃ યમાય નમઃ. આ મંત્રનું ઉચ્ચારણ કરી અને એ દીવાને મંદિરમાં અથવા તો ઘરની બહાર એને પધરાઈએ તો અકાળ મૃત્યુ દૂર થાય છે. યમદીપ દાનનું મહત્વ છે. જો આ દીપોત્સવના પર્વ એવા છે કે પૂજાનું મહત્વ છે, ફટાકડા ફોડવાનું એ મહત્વ છે, અને એની સાથે સાથે મીઠાઈ, પારિવારિક ભાવના, આ બધી ભાવનાઓને વ્યક્ત કરતું પર્વ એ દીપોત્સવ પર્વ છે. રામાયણમાં કથા છે કે ભગવાન શ્રી રામજી રાવણ ઉપર વિજય મેળવી અયોધ્યામાં આવ્યા. એ સમયે અયોધ્યાના પ્રજાજનોએ શતશત દીવડા પ્રગટ કર્યા. તો દૈવી સંપદાએ આસુરી સંપદા ઉપર વિજય પ્રાપ્ત કર્યો. એ દિવસ એ દિવાળી. તો આપણે ત્યાં ઉપનિષદમાં મંત્રો છે, અસતોમાં સતગમય, તમસોમાં જ્યોતિર્ગમય. તો એ મંત્રને ચરિતાર્થ કરતું પર્વ એટલે દિવાળી. હું ઘણીવાર કહું છું કે હૃદય એ મંદિર છે, જ્ઞાન એ દીવડો છે અને જ્ઞાનરૂપી દીવાના પ્રકાશમાં પરમાત્માના દર્શન થાય છે. તો દિવાળીના દિવસે આપણે દીવા બહાર મૂકીએ છીએ. દીવો પ્રગટાવવાનું કારણ શું? એનું એક જ કારણ છે કે દીવો એ આપણા કર્મનું સાક્ષી છે. આપણે જે કંઈ કર્મ કરીએ છીએ, આપણા કર્મના બે દેવો સાક્ષી છે, એક સૂર્યનારાયણ ભગવાન અને એક દીપસ્થ દેવતા. અને માટે જ આપણે દીવો પ્રગટાવીએ છીએ. શ્લોક આપણે ઘણીવાર કહીએ છીએ કે ભોદીપ દેવ રૂપસ્ત્વમ કર્મ સાક્ષીય વિઘ્નકૃત યાવત કર્મ સમાપ્તિ સ્યાત તાવત ત્વમ સ્વસ્થિરો ભવ. આ દિવસે ચોપડા પૂજન થતું હોય છે. સરસ્વતી માતાજીની ઉપાસનાનું મહત્વ છે, કારણ કે જ્ઞાનના અધિષ્ઠાત્રી છે સરસ્વતી માતાજી. જ્યારે ચોપડાનું પૂજન આપણે કરતા હોઈએ ત્યારે ત્રણેય શક્તિઓને આપણે યાદ કરીએ છીએ. માતાજીનું ત્રિગુણાત્મિકા સ્વરૂપ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. જીવનમાં શક્તિની જરૂર છે, જ્ઞાન પણ જોઈશે, મહેનત પણ કરવી પડશે અને ધન પણ જોઈશે. તો આ બધું ત્રણ શક્તિઓની કૃપાથી થાય છે. દિવાળી બેસતું વર્ષ આવે ત્યારે આપણે રંગોળી કરીએ છીએ. તો રંગોળી કરવાનો હેતુ એ છે કે આપણા જીવનની અંદર પ્રસન્નતા આવે. રંગોળીનો આધ્યાત્મિક અર્થ એ છે કે પ્રસન્નતા. જરા હસતા રમતા જીવો તો જગત બદલાઈ જશે, પણ શિરે ભાર લઈને ફરશો તો જીવન કરમાઈ જશે. તો પ્રસન્નતાનો સંદેશ એ રંગોળી આપે છે. એટલે આપણી અંદર બધા રંગો હોવા જોઈએ. પરિવારમાં છીએ, ઘરમાં રહીએ છીએ, એટલે દરેક વિષયોમાં આપણે ઓતપ્રોત રહીએ એ રંગોળી સમજાવે છે. કચ્છના કવિ મેકરણ દાદા એવું એમ કહે છે કે જીવન ઝેર જેવું ન હોવું જોઈએ, જીવન સાકર જેવું હોવું જોઈએ. અને એટલે જ દિવાળીને દિવસે આપણે મીઠાઈ ખવડાવીએ છીએ. આપણે શું આપી શકીએ? એકબીજાને સદભાવ આપી શકીએ, એકબીજાને પ્રેમ આપી શકીએ. તો એ પર્વ દિવાળીનું છે. એ પછી આવે છે બેસતું વર્ષ. તો બેસતા વર્ષ માટે એક પંક્તિ સ્મરણ થાય છે કે આજની ઘડી રઢિયામણી, કરીએ નવા વર્ષની વધામણી જીરે.
આજની ઘડી રઢિયામણી. આપણી અંદર જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધી અળસો અને કકળાટ કાઢવાની જરૂર છે. એ કકળાટ નીકળશે તો જ ખરા અર્થમાં બેસતું વર્ષ એ સાર્થક થશે. આજે સંકલ્પ લઈએ નવા વર્ષમાં કે અમે કોઈની સાથે ઈર્ષા નહીં કરીએ, અમે કોઈની જોડે રાગદ્વેષ નહીં કરીએ, અમે કોઈની જોડે વેરભાવ નહીં કરીએ, નાનામાં નાના વ્યક્તિઓને અમે આદર આપીશું. તો એ દિવસ છે બેસતું વર્ષ. એ પછી ભાઈબીજ, જે ભાઈ બહેનના પવિત્ર દિવસો, પવિત્ર પ્રેમનો દિવસ છે. યમુનાજીની ઉપાસનાનું મહત્વ છે, યમુનાષ્ટકના પાઠનું મહત્વ આ બીજના દિવસે છે. લાભ પંચમી, જેને સૌભાગ્ય પંચમી અને જ્ઞાન પંચમી કહેવાય છે. કારતક સુદ એકાદશીથી લઈ અને પૂર્ણિમા, આ જે દિવસો છે દેવ દિવાળીના નામે પ્રસિદ્ધ છે. દેવોની દિવાળી, આપણી મનુષ્યોની તો દિવાળી છે, પણ દેવોની દિવાળી. આ દિવસોમાં તુલસી માતાજીની પૂજાનું મહત્વ છે. કારતક સુદ પૂર્ણિમા એ તુલસી માતાજીના પ્રાગટ્યનો દિવસ છે અને શાલિગ્રામજી સાથે માં તુલસી જોડાયા એટલે શાલિગ્રામજી ઉપર તુલસી દલ સમર્પિત કરવાનો આ દિવસ છે. આ દિવસે મહાદેવજીએ ત્રિપુર દૈત્યનો વધ કર્યો એટલે મહાદેવજીનું નામ ત્રિપુરારી પડ્યું. તો આમ દિવાળીનું પર્વ આધ્યાત્મિક, જ્ઞાનમય, ભક્તિમય, સામાજિક બધી રીતે આ પર્વ ઉજાગર કરે છે. બધી રીતે ચરિતાર્થ કરતું આ પર્વ દિવાળી છે. તો આવો દીપોત્સવના પાવન પર્વે આપણે સંકલ્પ કરીએ કે અમે રાગ, દ્વેષ, ઈર્ષાથી મુક્ત થઈ અને ઉત્તમ જીવન જીવીશું. આપણું જીવન ભક્તિમય બને, જ્ઞાનમય બને. Doctor Krunal Joshi YouTube, Insta અને ફેસબુક સાથે આપણે પોતે પણ જોડાઈએ અને અન્યને પણ આપણે જોડીએ, એ જ અભ્યર્થના સાથે સૌને શુભ દીપાવલી. નમસ્કાર.